સૌને મારા જય મહાદેવ અને જય માતાજી જેમ સાહેબે કીધું બાપુ કીધું પવિત્ર શ્રાવણ માસ છે અને એમાં પણ ભાદરવીની તારીખ છે ત્યારે પરિવાર દ્વારા અને સર્વૈયા પરિવાર આપણા અન્ય રાજપૂત સમાજ અને ભાવનગરના તમામ નાગ નગરજનો મહાદેવને પ્રાર્થના કરે છે શ્રદ્ધાળુ ભક્તો છે ત્યારે આ જૂની પરંપરાઓને ધ્યાનમાં રાખીને સાચવીને આજે નેક નામદાર મહારાજા સાહેબ અને મહારાણી સાહેબની શુભેચ્છાઓ છે એ બંને આજે હાજર નથી રહી શકતા અન્ય કામને લઈને એટલે હું અહીંયા ઉપસ્થિત છું અને એટલું જ કહેવા માંગુ છું નગરજનોથી જે આ જૂની પરંપરાઓ છે ઐતિહાસિક પરંપરા છે એ આપણે જળવાઈને હંમેશા રાખશું મારું નામ સરવિંદસિંહ ગામ ગંગા સત્યના રાજ્યપ્રા ને એક મહારાજા સાહેબ વખત છે જે જજાનું આયોજન જજા જજા પૂજન વિધિનો કાર્યક્રમ રાખી છે પૂજા કરીને પછી ધજા જે નિષ્કળ મહાદેવએ ચડાવી છે અને આજે એકસો ને અઠ્યાવીસમી ધજા છે અને મહારાજાની પ્રથમ ધજા ચડે છે અને પ્રથમ ધજામાં જે નેક મહારાજાનું આટલું વર્ચસ્વ છે કે મહારાજાએ જે અર્પણ કરેલું છે એના વિશે તે આજે પ્રજા એને ભૂલી શકતી નથી અને પ્રજાનો સાથ છે મહારાજા તેમજ પોલીસ ખાતું તેમજ મીડિયાભાઈઓ અને આ મરીન ટાઈમ બોર્ડવાળાનો અમારો પૂરો સાથ સહકારથી પ્રથમ ધજાને આયોજન કરવા માટે અમને બહુ યોગ્ય સગવડતા કરી દે છે અને પ્રથમ ધજા ચડ્યા પછી જ તે બીજાની ધજા ચડવા દે છે અને આજે આટલું નામ જે રાખ્યું છે એ બહુ સારું છે જય મહાદેવ લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ